વડોદરા જિલ્લાના કરજણ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટોલ પ્લાઝા પાસે વહેલી સવારે લક્ઝરી બસમાં ભીષણ આગની ઘટના સામે આવી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટોલનાકા પાસે વહેલી પુનાથી મુસાફરો લઈને અમદાવાદ તરફ જઈ રહેલી લક્ઝરી બસમાં આગ ફાટી નીકળી હતી. બસમાંથી ધુમાડો નીકળવાની શરૂઆત થતાં જ બસ ચાલકે બસને રોડની બાજુમાં લઈ જઈ પાર્ક કરી દીધી હતી. બસમાં સવાર તમામ વીસ મુસાફરોને સાવચેતીપૂર્વક ઉતારી લીધા હતા. લક્ઝરી બસના ચાલકની સમય સૂચકતાથી પુનાથી અમદાવાદ જતી બસના મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. બસના તમામ મુસાફરો બસમાંથી ઉતરી ગયા હતા. બાદમાં આગે પ્રચંડ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ભડભડ સળગી ઉઠેલી બસના કારણે હાઈવે ઉપર ટ્રાફિક વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. તો આ બનાવની જાણ તંત્રને થતાં સ્થળ પર પહોંચી ગયું હતું. કરજણ ફાયર બ્રિગેડે બસ ઉપર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. જોકે તંત્ર દ્વારા રસ્તો બંધ ન કરાતા કેટલાય વાહનો જોખમ ખેડીને રોડની બાજુમાં ભડભડ સળગી રહેલી બસની બાજુમાંથી પસાર થતા જોવા મળતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.